સુરતના ડિંડોલી વિસ્તારના જગદંબાનગર સોસાયટીમાં આઠ ફેબ્રુઆરીની રાત્રે હત્યાની ઘટના સામે આવી છે ભૂતકાળમાં દેવા ઉર્ફે કાલુ નામના યુવકના મદર કેસમાં આરોપી ગણેશ વાઘની અજાણ્યા શખ્સો દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી છે ઘટનાની જાણ થતાં ડિંડોલી પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ સ્થળે દોડી ગઈ હતી ડિંડોલીના જગદંબાનગર ખાતે ગણેશ વાઘને ઘેરી લઈ તેના પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેની ઘાતકી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાઓ રાજ ઉર્ફે સુખા ભાગવત પાટીલ અર્જન વિકી ઉર્ફે તોટડા શેખર પાટીલ અને કલ્પેશ ઉર્ફે કબૂતર ને ડિંડોલી પોલીસે ગણતરીના જ કલાકો ગણેશ વાઘ હતો એની હત્યામાં જે સામેલ હતા એને પકડવા માટે પોલીસે તરત જ પોતાના ટીમો લગાવી દીધી હતી જેમાં ડિંડોલી સર્વેલન્સની ટીમની સાથે સાથે અન્ય પોલીસની ટીમ પણ જોડાઈ હતી અમે આ ઘટનામાં દેખરેખ કરતા ખૂબ જ ટૂંકાવ સમયમાં અમે 4 આરોપીઓને રીટેન કરી લીધેલા છે એ 4 આરોપીઓમાંથી એકનું નામ સુખલાલ ઉર્ફે સુખા પાટીલ છે બીજો છે પવન પાટીલ બીજો અર્જુન યાદવ અને હર્ષલ કોળી આ ચાર વ્યક્તિઓ આ ગુનામાં આરોપી તરીકે છે આ ચારે પોતે કાવતરૂ રચી અને ગુનો આચરેલ છે આ ઉપરાંત આ ઘટનામાં કાયદાના સંઘર્ષમાં આવેલ બાળકો પણ પણ છે છે તો આ બંને કાર્યવાહી આવી પોલીસે મોટી હતો એ વિશે પૂછતાછ કરી છે મોટીમાં અત્યારે એવું જાણવા મળ્યું છે કે જે મરણ જનાર છે ગણેશ વાઘ એ અગાઉ આ જે હત્યા કરનાર મુખ્ય વ્યક્તિ છે સુખલાલ પાટીલ એના મોટાભાઈ દેવેન પાટીલની હત્યા વખતે એના બાઇકમાં બેસાડીને દેવેનને લઈ જતો હતો અને ત્યારબાદ દેવેનની હત્યા થઈ હતી એ આ લોકોને પહેલેથી શંકા એવી હતી કે આ ઘટનામાં જે દેવેનની હત્યા થઈ એમાં ગણેશ વાઘ સામેલ છે ત્યારબાદ ગણેશ વાઘે આ લોકો વચ્ચે અગાઉની જે હત્યા હતી એમાં ફરિયાદી પક્ષને એટલે કે જે અત્યારના જે આરોપી છે શીખલાલ પાટીલ એના પરિવારજનોને જૂના જે આરોપીઓ હતા એ લોકો સાથે સમાધાન માટે અવારનવાર વાત કરી હતી એ બાબતને લઈને બંને વચ્ચે એક જાતનું મન દુઃખ ચાલતું જ હતું ગઈકાલે પોતાના મિત્રો સાથે ભેગા મળી પૂર્વ આયોજિત કાવતરું ઘડ્યું અને ગણેશને પોતાના વિસ્તારમાં બોલાવ્યો હતો ગણેશ મૂળ ખટોદરામાં રહે છે પરંતુ એને જેમ કેમ પ્રકારે અહીંયા બોલાવ્યો હતો અને પછી એને ચપ્પીમાં ઘા મારી અને એની હત્યા નીપજાવી હતી આ જે ઘટનામાં જે ચક્કું વપરાયું છે એને હજી રિકોર કરવાનું બાકી છે પોલીસ એના માટે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગશે આરોપીઓની અને જે પણ કાયદેસરની કાર્યવાહી હશે એ કરવામાં આવશે